Hi guys, welcome to my new vlog. ને આપણે સવાર સવારના ઉઠીને સીધા આવી ગયા આપણી છત ઉપર, કારણ કે મસ્ત મજાનો વ્યૂ આવતો હોય જોવા માટે. હમણાં સવારના ઉઠ્યા આપણે ને જોયું તો મસ્ત મજાનું શું વ્યૂ દેખાડો ભાઈ. હા તો જો એ જોવા માટે કરીને આવી ગયા ઉપર. સવારના વાગે છે કંઈક 6:30 વાગેરા, એટલે હવે થશે 6:30. શું મસ્ત વ્યૂ આવેલો ભાઈ. આના માટે કરીને જલ્દી આપણે ટેરેસ ઉપર આવ્યા હમણાં. તો એમ થાય કે ટાઈમ લેપ્સ મૂકી દઈએ આપણે, મસ્ત મજાનો આમ સૂરજ ઉપર સનરાઈઝ થશે એવું દેખાય એવું કરી કંઈક. તો ગાઈસ આપણે અહીંયા હવે ટાઈમ લેપ્સ મૂકી દઈએ, પછી એકવાર નાહી ધોઈ ફ્રેશ થઈ આવી, ત્યાં સુધી કેટલું થાય જોશું. હવે ગાઈસ આવી ગયા નાહી ધોઈને ફ્રેશ થઈને. તમે આગળ જોયું ને જે ટાઈમ લેપ્સ એ થોડુંક બગડી ગયું આપણું, કારણ કે આપણે શું કહેવાય બ્રાઇટનેસ આવે ને એ ઓટો સેટ કરીને ગયા હતા, લોક થઈ ગઈ હતી એટલે ના થયો ને તો હજી સારું એવું આવ્યું હોત, પણ આપણે પછી બંધ કરી નાખ્યું. વાંધો નહીં, હવે બીજી વાર ટ્રાય કરશું આપણે. જોરદાર લાગે આપણે ભાઈ ઉગતો સૂરજ ભાઈ, લાઇટિંગ પડે સૂરજની કેવી જોરદાર. તો ગાઈસ જો આજે આપણા નાસ્તામાં છે વઘારેલી રોટલી ને, હા હા વારા ફરતી વારો આવશે એનોય. વઘાર રોટલી નાસ્તામાં એને એ તો દિવાળીનું હોય, દિવાળી ને એટલે બધું આવ્યું હોય, મીઠાઈ એ.
દિવાળી નાસ્તો ચાલુ.
હા દિવાળીનો નાસ્તો ચાલુ ભાઈ આજથી, કાલથી થઈ ગયો અમારા ઘરે તો. તેને નેને નેને અડધી તો ખવાઈ ગઈ કાજુ કતરી, પૂરી થવા આવી.
ભૂખા
ના કે માર કાન પડી, મારું નામ આવશે બધે.
ને અહીંયા થાય બપોરના શાકની તૈયારી. આ મગફળી જો સવારના પપ્પાએ શેકી એ કે એ રહી ગયું નાસ્તામાં બતાવી દઈએ કે વ્લોગમાં, તો એ આપણે વ્લોગમાં બતાવી દઈએ, એ નાસ્તામાં આપણે ભેગું હોય આજનું. ગાઈસ જે બધા બહાર કામ કરેલા ને એના માટે બધાને લીંબુ શરબત બનાવવાનું કર્યું હોય તો મમ્મીને બનાવેલા અંદર લીંબુ શરબત એ બની જાય પછી બધા જશું નીચે. હા હા જો કામ થઈ ગયું કમ્પ્લીટ ભાઈ, સ્લેબ ભરાવાનું ઉપરથી. હમણાં ચાલો લીંબુ શરબતની પાર્ટી. પહેલાં મંદિર કેટલું હતું ને હમણાં મંદિર જો હવે કેટલું ઊંચું થઈ ગયું.
તો ગાઈસ હવે આપણે જઈ રહ્યા દેસલપર આપણા ફટાકડાના સ્ટોલમાં. આપણે તો છેલ્લે તૈયારી કરતા ત્યારે ગયા હતા, પણ પછી જવાનું નથી, આપણે ફ્રી નતા એમ કરીને જતા આવી. હાલો બપોર પછી હમણાં ફ્રી આવી તો થોડાક આંટો મારતા આવી. તો ગાઈસ જો આપણે પહોંચ્યા આપણા ઉમિયા ફટાકડા સ્ટોરમાં. આ છે બીજા નંબરનો સ્ટોર. આપણે પહેલા સ્ટોર હતો એ નીચે હતો, આ બીજો અહીંયા દેસલપર ભુજ નખત્રાણા હાઈવે ઉપર જ છે. તો ગાઈસ જો હવે ધીમે ધીમે અંધારું થાય રહ્યું, તો અહીંયા લાઇટિંગનું કામ ચાલુ હોય તો શું અજવાળું થઈ રહે એમ. એક લાઇટ થઈ રહેશે ને? નહીં થાય, બે ખપશે, ઉરી ને એક ઉરી એક આયરી, બે થઈ રહેશે. હાલો બે બંદૂક જાલીને ઉપર હાલો ફોટો પાડ લે. હા હવે બંદૂક દે દિલુ બાપા, હવે બંદૂક દે. આ લાઇટ આવી ગઈ દિલુ બાપા, હવે મસ્ત આવશે ફોટો. નકો આ મોટા ફટાકડા આલીને ઉભા રહો.
ફોન આવ્યો, વિડીયો આવ્યો.
વિડીયો કાંઈ નથી આવ્યો, વાતું ના બદલાવો તમે. તો ગાઈસ જો ઉમાંથી મોટામાં મોટો સ્કાય શોટ હતો ને એ આવ્યો જો. હા ભાઈ ઓર્ડરમાં ગયો આજે, કેને લીધો ખબર નહીં. હવે પેકિંગ થાય રહ્યો અહીંયા, કિનારો થાય રહ્યો. એક આયરો મોટો ને એક આયરો મોટો જો ભાઈ, બે બે મોટા ભાઈ, એનામાં બે પીસે આનમાં ત્રણ પીસે. તો ગાઈસ જો આ હેતના ફટાકડા ભાઈ આટલા થઈ રહેશે ને હેત?
આજે લઈશ ઉભો રે.
હે
આજ લઈશ. આ તો આજના બીજા તા હજી કાલે કાઢશું હું.
અચ્છા આજના હે ભાઈ, હેત એમ કરો આ તો આજના હે ખાલી, કાલે બીજા હજી બે દી દિવાળીના પછી કાઢશો.
બંબઈ કાઢશું હવે.
ઉપરવાળા ખપશે ઉપરવાળો.
ઓ કાપશે શું નહીં.
ગાઈસ વાગેરા 11:30 11:45 થાય ને હવે આપણે આ સ્ટોલને બધું આંકડું કરી નાખી, ફટાકડા બટાકડા રાખી દઈ. તો બધી બધા પેકિંગ કરે અંદર, હવે રાખી દે આ ગોડાઉનમાં અંદર.
બરાબર.
ના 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 ના,
ચાલુ કરો હાલ.
કયું વગર હું ઘઉંમાં ભેગો ભેગો ગાજે. ચાલુ કર,
ચાલુ કર. ગીત કઈ ગાવ ઈ તો કે તો ચાલુ કર.
એ થી ચાલુ કર પેલું, એ તો કર.
આગળ લીટી ગમે કે આગળ હું થયો, એક લીટી બોલજે પછી હું થયો.
સડક સડક અસ્તો બકાલું સસ્તો.
થઈ ગયો સ્ટોલનું બધું સામાન પેક ને થઈ ગયો સ્ટોલ બંધ, લાઇટ બંધ કરી નાખી બધી. તો હવે જશું ઘરે. તો ગાઈસ આપણે નીકળી ગયા હવે ઘરે જવા હારું. તો ગાઈસ આવી ગયા ઘરે ને થઈ ગયા ફ્રેશ. તો હવે કરશું આરામ ને વ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલે જોશું આપણે મસ્ત મસ્ત ફટાકડા બધા અને હેતભાઈએ કયા કયા લીધા એની બધું હરખી રીતે ડિટેલમાં. તો મળીએ આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
મારું ગીત એટલે તમે નાચો બે, હું કહું
ના ના, એક ગીત થઈ જાય, એક ગીત થઈ જાય.
હા, તું એમ કે બેના નાચી.
ના ના, એક ગીત, એક ગીત, એક ગીત થઈ જાય. ઓલું ગા ઓલું.
તમે નાચો, હું ગીત ગાઉં.
હું ઓલું વગાડું હાલું, બેન્જો વગાડું આમ.
વગાડું.
બરાબર.
ના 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 ના, ચાલુ કરો હાલ. કયું વગર હું ઘઉંમાં ભેગો ભેગો ગાજે. ચાલુ કર, ચાલુ કર.
ગીત કઈ ગાવ ઈ તો કે તો ચાલુ કર.
એ થી ચાલુ કર પેલું, એ તો કર.
આગળ લીટી ગમે કે આગળ હું થયો, એક લીટી બોલજે પછી હું થયો.